જય હિન્દ. હું છું બીજલભાઈ રબારી અને BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. બેલાની અંદર બે કિલ્લા છે. આ અલિયાજી વસ્તીનો ગઢ છે અને પાછળ જેને કહેવાય એક સમય યુદ્ધ થયેલું એના પણ આવડા મોટા મોટા નિશાનો છે અને ખંડેર હાલતમાં પડ્યો છે, જે એક રાજાશાહી શાસન કાળ વખતથી, અને ભૂકંપમાં ઘણું નુકસાન થયેલું છે. તો અંદર જબરજસ્ત ત્યાંથી આપણે બતાવશું કેટલો પહોળો છે, ઉપરના દ્રશ્યો બતાવશું ને જ્યાં યુદ્ધ થયેલું ત્યાં મોટા મોટા ડગરા પડી ગયેલા છે કે એ ટાઈમની તોપો કેટલી સક્ષમ હતી. તો બન્યા રહેજો એન્ડ સુધી. આ બેલાના કિલ્લો જો બે છે એમાં બીજો નંબરનો આ કિલ્લો છે, ઓનાથી થોડોક નાનો છે પણ કેટલી ભવ્યતા ધરાવે છે છેક સુધી હું તમને બતાવીશ. ચાલુ ચાલુ રાખજો. હમ તો સામેથી અહીંયાથી તમને આ દિવાલ કેટલી જાડી છે એ બતાવી દઉં અને આ બાજુ એક જ મિનિટ માટે કે કેટલો અહીંયાથી સામેથી નજર કરશો તો તમે ત્રણસોથી ચારસો ફૂટ જેટલો લાંબો છે. અને હવે આપણે અંદર જઈ તમને બતાવું કે જે તે ટાઈમે સેફટીને કેટલી ધ્યાનમાં રાખી અને આ કિલ્લાની બનાવટ કરેલ છે. જે આપણે પ્રવેશ દ્વાર છે તે જ માત્ર તમે જુઓ છો કે આ છ ફૂટ જેટલી સાત ફૂટ જેટલી આ દિવાલ પહોળી છે અને આવી રીતે મોટી શિલાઓ રાખેલી છે. અને આ બીજો દરવાજો છે, મેન દ્વાર ઉ બાજુ છે, બરાબર. અને અહીંયા આ જે કહેવાય અહીંયા કોઠો હશે, જોઈ શકો છો કે જૂના જમાનાના આ મકાન છે, જોઈ શકો છો બિલકુલ ખંડેર હાલતમાં. નજીક જઈને તમને બતાવું, બીક લાગે એવું છે, થોડુંક બધું પડી જાય એવું જોઈ શકો છો તમે કે આ કેટલી ભવ્યતા ધરાવતું હશે. અને આ દરવાજા તમે જોઈ શકો છો બિલકુલ અડાઈ અડી ના શકે એવી જર્જર હાલતમાં. અને આ પણ હેવી લાકડા, શાક સીસમ ને સોનું એ જગમન ન થાય જૂનું, પણ કંઈક જુગ જાતા રહે પછી એને પણ થોડોક અસર થતો હોય છે. આવી રીતે આ મકાન છે ખૂણાવાળું, અંદર પણ આવી રીતે બધું ખંડેર હાલતમાં છે. કાટમાળ જુઓ છો, પણ દિવાલો જુઓ હેવી ડ્યુટી, એકદમ જાડી અને કોરા પથ્થરથી ચણેલી છે. અને આ એમના બધા જુઓ છો કે અહીંયા પણ હા સારકમાં કીધું અને બેસણા છે, ત્યાં આ દિવાલ પડી ગયેલી છે. અહીંયા પણ માતાજીનું કંઈક આસ્થાનું છે. હવે તમને જ્યાં તોપ અહીંયા ફાયરિંગ કરેલું છે એ પોઈન્ટ છેલ્લો છે. ચારે બાજુ થોડા થોડા કિલોમીટરના, અડધો કિલોમીટર નહીં પણ થોડા થોડા અંતરને ત્યાં કોઠા બનાવેલા છે ફરતા. અને એ ટાઈમે અલજાજી અલિયાજી બાપુની વસ્તી ને, બરાબર. આ ગઢ છે આ બે, એટલે આ અલિયાજી બાપુનો ગઢ કહેવાય કાં, બરાબર. આ અહીંયાથી પડી ગયેલ છે, આ બાજુથી આમ અવાય છે. જુઓ છો કેટલી ભવ્યતા રહી છે. જે આવી રીતે આમાં હોય તે અહીંયા ઘાટ આપેલા છે, બરાબર. આ મેન દ્વાર આ બાજુ છે. જોઈ શકો છો કે અહીંયા પણ સામાન્ય ગોળાકાર આપેલો છે. અને આવી રીતે જે તે ટાઈમે આ ગોખલા પણ રાખેલા છે કે અહીં મિસાલ રાખી શકાય કે એને દીપક પ્રગટાવી શકાય એવી બધી ટાઈમની. અને આ દ્વાર પણ બેસતા હશે અને કમાડ નીકળી ગયેલા છે. તો હવે હવે ત્યાં જઈને હું વિડીયાનું ચાલુ કરું. અહીંયા આ ઓટલો છે કોઈ દેવસ્થાનનો અને કેટલી દિવાલો જાડી છે, બરાબર. આ પણ મકાનો છે અને સામે કાંઈક દેવસ્થાન જેવું છે. આ સારકમાં સારકમાંનું કાંઈ પણ હશે અહીંયા, જેમ કે વસ્તી હાલી જાય પણ દેવ બેઠા હોય, પણ બિલકુલ ખંડેર હાલત જેને કહેવાય. આજ પણ અહીંયા પહાડ પડ્યા છે. બેલાની કેટલી જે તે ટાઈમે ભવ્યતા રહી હશે. બેલા તો એમ કહેવાય છે કે એક સમયનું બંદરનું અહીંયા સ્થળ હતું, અહીંયા બંદર હતું બહુ ટાઈમ પહેલાં. કોઈ કહે છે કે વરવડી માતાના શરાબથી સુકાઈ ગયું. અને આજ પણ જુઓ ઠીબરકાના અને ઢગલાના, આ જો નડિયાના ઢગલા. તમને ઓ બ્રિજ બતાવું, એની અંદર ફાયરિંગ કરેલું છે. અને આ બધા મકાનો પણ, મકાનો કેટલા ઊંચા હશે જુઓ છો કે અહીંયા જે તે ટાઈમે ખૂણામાં દેવસ્થાન બેઠલ છે, તો એ પણ આજ દી સુધી દેવસ દેવળ ક્યારે ખસકે નહીં. અને જુઓ છો આ શું છે બધું અજબ ગજબનું. આવું ને આવું ત્યાં પણ એક ગુફા જેવું છે, જેલ હશે નવ્વાણું ટકા. આ પડી ગયું છે, પણ આની પણ ભવ્યતા જેવી તેવી નથી. આ ગુપ્ત રાસ્તો હોય કે જે હોય, પણ લાગે છે એવું જ કે ગુપ્ત રાસ્તા જેવું. આ બધા મકાનો છે જૂના જમાનાના અને બધો જેને કે અઢળક મલબો પડ્યો છે. આ જાડી દિવાલ છે, એમાં પણ આમાં પણ રોયલ ફેમિલી કે જે કોઈ આમાં મેન વ્યક્તિ હોય એનું કદાચ વધારે બાંધકામ મોટું હોય, અને અમુક મકાનો પાતળી દિવાલવાળા છે, એટલે એ ક્યાંય ને ક્યાંય થોડાક જેને કહેવાય થોડી કાંઈ પદવી નીચી હોય, જેને બહુ સેફ્ટીની જરૂર ન હોય, એની કદાચ પાતળી દિવાલો હશે એવું આપણને અનુમાન છે, બરાબર. જુઓ છો આવી રીતે આ એનું બાંધકામ અને આવી રીતે મકાનો છે પહેલાંના બધા પડી ગયેલા છે. અંદર તમે જુઓ છો કે જેમ ને તેમ જેવી હાલતમાં અજબ ગજબ. હવે આપણે ત્યાં જઈ અને જેલ જેવું છે એ તમને બતાવું, બરાબર? અહીંયા આવું બધું ચિત્ર છે અને તમે શિલાઓ જુઓ કે કેવડી કેવડી મોટી છે. આ બબે ચાર ચાર પાંચ પાંચ ફૂટની અને કેટલી જાડી દિવાલ છે. અને આ મકાનો ભૂકંપમાં જ આ પડી ગયા લાગે છે, નકા એમને જોતે લાગે છે કે આ બધું ભૂકંપ પછી જ ગયેલા છે લોકો અહીંયાથી વિદાય. હવે હેનું દેવળ છે, હા, સારકમાં અહીંયા પણ માતાજી બેઠા છે. ક્યાં ને ક્યાં વધારે એમનાથી શ્રદ્ધા. હવે આપણે આ ભોંયરા જેવું છે અને આની પાછળ તોપોનું ફાયરિંગ કરેલી છે. શાયદ મને સાંભળવા મળ્યું કે અહીંયા જે આપણે કેવું નામ ભૂલાઈ ગયું, આ એ અહીંયા યુદ્ધ કરેલું આની સામે આપણે જેના ઉપર આપણે વાત કરી ફામ ફતેહ મહમદ અહીંયા હુમલો કરેલો એવું થોડુંક જાણવા મળ્યું છે. કેમ કે પછી આપણે ઇતિહાસ થોડોક હજી મેં જાણ્યો નથી, પણ ક્યાં ને ક્યાંય માણસોમાં જોવા મળ્યું કે ફતેહ મહમદ અને અહીંના જે કંઈક રાજવી હશે એમને યુદ્ધ થયેલું છે. અને બીજી વસ્તુ કે ગમે એવી દુનિયાની તોપ આવે તો તોડી ન શકે. તમે જુઓ છો આ પાંચ છ ફૂટની આ જાડી દિવાલ છે, બરાબર. પહેલાં તમને ઉપરનું દ્રશ્ય બતાવી દઉં અને પાછળ જે તોપનું ફાયરિંગ કરેલું એ બતાવી દઉં. અહીંયા આવી જ છે કાંઈ આ આ એક સેફ્ટી દરવાજો છે. ગમે એ ઘણા કારણસર આ દરવાજો રાખવાનો. અને આ જેલ જ છે નવ્વાણું ટકા, કેમ કે એની મજબૂતી જોતે એવું લાગે છે. જોઈ શકો છો કે આ ચાર પાંચ ફૂટ આમ છે અને અહીંયા અંધારું પડે છે. દસ બાય દસનો ઓયડો છે, એમાં ચીમિયા ચડિયા ચૂ ચૂ કરી રહ્યા છે અને ઉપરથી પથ્થર ઢાંકેલા છે. આપણે લાઇટ કરીને એવું લાગશે છેલ્લે બતાવી દઈશું, પણ છે બહુ બીક લાગે એવું, એરું જાજરું હોઈ શકે. આ કમાડ છે અને અહીંયા ઘટીનું પર પડ્યું છે. પણ ક્યાં ને ક્યાં આવા બધા જ્યાં દ્રશ્યો જોઈએ ને ત્યાં જેલ આવી રીતે જ હોય છે, બીજો કોઈ ઉદ્દેશ નથી. એટલે ક્યાં ને ક્યાં આપણે આ વસ્તુનું જેલનો અંજામ આપીએ તો બરાબર જ છે. હવે ઉપર જઈને બતાવું કે ચારે બાજુથી બેલા કેવું લાગે છે. અને પહેલાં જે કિલ્લો બતાવ્યો અહીંયાથી કદાચ દેખાશે. દિવાલ ગઢની કેટલી જાડી છે, આનો અર્થ એટલો કે ભાઈ અહીંયા છે ને પથ્થરો જ છે બધાય, એટલે પથ્થરની કોઈ કમી નથી. માત્ર ને માત્ર એ ટાઈમે લોકો મહેનત કરેલી છે. પાંચથી છ ફૂટ આ દિવાલ પહોળી છે, બરાબર. અને હું તમને જે કહું છું તોપનું ફાયરિંગ એની આની પાછળ સ્પષ્ટ દેખાય છે, ચાર પાંચ બાખોરા છે. અને હવે આપણે ઉપર આવી ગયા, અહીંયા તમને જેલ બતાવી.
અને ઉપર આવી રીતે આ બંદૂક ફાયરિંગ કરવાના બધા પોઈન્ટો છે. અને આ બધા જૂના મકાનોનો મલબો પડ્યો છે, બધા ત્યાં જૂના અવશેષના દિવાલ છે. અને સામે પાકિસ્તાન, અહીંયાથી કેટલા બે જ કિલોમીટર જઈએ એટલે આવી જાય ને, હે ત્રેપન કિલોમીટર એવું પાકિસ્તાન છે આપણું, પણ એ બે કિલોમીટર વટીને એટલે પછી આપણું રણ આવી જાય. જે તમને અગાઉ મેં સમજાવ્યું છે કે સોળ ગાઉ અમારા જૂના રાજાશાહી વખતના કહેતા સોળ ગાઉનું રણ, એટલે પરા પાકિસ્તાન અને બે કિલોમીટર જઈએ એટલે રણ. તમને ત્યાં બુરુજ દેખાશે. આ રહ્યો એક ત્યાં છે, અને એક જે આ મંદિર જેવું દેખાય એની પાછળ છે કે છેટેથી નિગરાણી રાખી શકાય, બહુ ધ્યાનમાં રાખી અને આ કિલ્લાનું નિર્માણ કરેલ છે. આ ત્રીજો કોઠો, અને કદાચ તમને દેખાય તો સામે ચોથો કોઠો છે. એમ ઘણા બધા બુર્જ કે કોઠા કે અમારી ભાષા દેશીમાં અહીંયા ગામડાના માણસો, એટલે છેટેથી નિગરાણી રાખી શકે. ત્યાંથી કદાચ દુશ્મન આવી જાય આટલા સુધી, ત્યાંથી ના આવવા દે, અને અહીંયા આવી જાય તો આ દિવાલ જબરજસ્ત એને સેફટી માટે છે. અને હવે આપણે પાછળ અહીંયા એ તોપોનું ફાયરિંગ કરેલું છે, એ તમને ત્યાં નીચે જઈને બીજા વિડીયોમાં બતાવું, કેમ કે આ વિડીયો લાંબો થઈ જશે, તો નીચે જઈને વિડીયો ચાલુ કરું, બન્યા રહેજો. અને ઘણું બધું અહીંયા દ્રશ્ય બીજા પણ છે, ત્યાં બાવેડામાં ઘૂસીને મોટી મોટી દિવાલ કે બીજું કાંઈ છે કે નહીં, તમને તમામ વસ્તુ બતાવવાની કોશિશ. જલ્દી જલ્દી પૂગી જાઉં, કન્ટિન્યુ રાખું, જેથી કરીને આપણને વિશ્વાસ આવે કે એ જ જગ્યાનું સીન છે કે બીજું. બરાબર. આ જુઓ છો કે નડિયા આજ પણ. અને બીજી વસ્તુ અહીંયા ભૂલી ગયો કે પહેલનું આ સિમેન્ટ જુઓ છો તમે, જોયું? આ અલગ જ ટાઈપનું સિમેન્ટ છે, જેથી કરીને પોતાની ભવ્યતા કાયમી માટે. અને આ પાછું અહીંયા અલગ પડે છે. એ ટાઈમની કેવી બનાવટ હોય આપણને બહુ અંદાજ નથી, પણ બેલા એટલે વાગડનું જેને કહેવાય એક અલીશાન ભવ્યતા, અને એની પોતાની આગવી ઓળખ છે. આજથી નહીં પણ પાંચસો સાતસો વર્ષથી. તો હવે આપણે બિલકુલ પાછળ આવી ગયા છીએ ને એ ટાઈમે તોપની કેટલી મારક ક્ષમતા હશે એ આપણે અંદાજ જોઈ લો. કે હવે એક તો પેલું નાનું અહીંયા એક છે એ બતાવી દઉં. આ બાવળિયાની ડાળ આડું અહીંયા એક તોપ મારેલી છે, પણ આ થોડોક નાનો ઘા છે, બરાબર. અને પાછળ જઈને તમને બતાવું, ત્યાં મોટા મોટા ડગરા પડી ગયા છે.
આ કિલ્લાનો ઉત્તર અને પૂર્વ ભાગ છે, ખૂણાનો આ ભાગ છે. જુઓ તમને આ ફાયરિંગ કરેલું છે તે તે ટાઈમે આ કિલ્લાને તોડવા માટે, બરાબર. એક આ, એક મેં તમે બતાવી અને એક આ છે. તમે ફર્સ્ટ જોઈ લેજો કે જ્યાં ફાયરિંગ મારવાના હોલ છે તે ઉપર છે. આ જે છે તે અહીંયા તોપ જ મારેલી છે. હવે આની અંદર આ તો પાકા પાણા છે એટલે તોપનો ઘા ઝીલી લીધો છે. અગર કાચા પાણા હોય તો અંદર પડીને અંદર પણ નુકસાની થઈ શકે. ને આ બાજુ શું છે? બન્યા રહેજો કે અહીંયા તોપનો ઘા હોય એવું લાગે છે, પણ કાંઈ ખાસ ખબર પડતી નથી. જુઓ છો કે ક્યાં ને ક્યાં આ પણ તોપનો ઘા હોય તેવું લાગે છે. અને તમે અંદાજ આવે કે અહીંયા પણ તોપ લાગેલી છે, કેમ કે પાણા તૂટી ગયા છે. અને આ પણ અહીંયા તોપનું ફાયરિંગ છે. જુઓ છો આ પથ્થર તૂટી ગયેલા છે, જુઓ છો તમે. તો કેટલા જેને કહેવાય આ ગઢે ઘા ઝીલ્યા હશે ત્યાં. અને જો તમને કાણું જે કાયદેસર દેખાય, આ જે કાણું છે જે ફાયરિંગ કરવાનું, બરાબર. અને અહીંયા આ જે પથ્થર દેખાય છે, ક્યાં ને ક્યાં આમથી તોપ લાગી હોય તો કદાચ આમ થઈ ગયું હોય એવું ફેસ થાય છે. અને આની અંદર હજી જુઓ એક આ રહ્યું ડગરું પડી ગયેલ, જુઓ છો કે આવી રીતે આ પણ એક તોપનો ઘા લાગેલો છે, જેને અસંખ્ય તોપો આ ગઢ ઝીલી અને એક આ ગઢની એ તમને દેખાડો, અહીંયા પણ તોપ લાગેલી છે, બરાબર. એક ત્યાં પણ લાગેલી છે. એ આ જગ્યાએ અસંખ્ય તોપો ઝીલી અને માનવની એક જીવને આ ગઢે બચાવેલા છે. અહીંયા જુઓ તમે બીજું બતાવી દઉં કે આ જે છે પથ્થર આમ મેચ નથી થતા, ક્યાંય ને ક્યાંય અહીંયાથી તોપથી ડગરું પડી ગયેલું છે ને એને ચણતર કરવામાં આવ્યું છે. જુઓ છો જ્યાં સીધે સીધા પથ્થર છે એ જૂનું બાંધકામ છે. અને બીજો અહીંયા એક ઘા મારેલો છે, કેટલા ઘા ઝીલ્યા છે. બીજી વસ્તુ તમને એક બતાવી દઉં કે અહીંયા ભગવાન ભોળાનાથની દયાથી કહેવાય છે કે અંદર જે પણ હોય બહારના એમના ફતેહ મામદ છે એવું મને જાણવા મળ્યું છે, પણ એ કોઈ કાળે અંદર નથી ઘૂસી શક્યા એવી ભગવાન અહીંયા બિલેશ્વર ને બિલેશ્વર મહાદેવજીની એવી કૃપા હતી, બહુ એમના ઉપાસક હતા જે અહીંયા રાજવી હશે જે તે ટાઈમે. તો અંદર નથી નુકસાન થયું ને જીવ હાનિ નથી થઈ હશે, પણ મતલબ અંદર એટલું કોઈ માણસ બહુ સુરક્ષિત રહી ગયેલા, આ ગઢ નહોતો તૂટ્યો એ ટાઈમે એવું જાણવા મળ્યું છે. ને અહીંયા પણ આ ઘા લાગેલો છે, કેમ કે આવું ડગરું ન જુઓ છો, આ તમે જૂની દિવાલ ક્યાંય કાંકરી નથી નીકળેલી. અને આ તો જેને કહેવાય કંઈક ઘા ઝીલી, કંઈક ઘા ઝીલી. અને આ બેલાનો ગઢ સુખ દુઃખની કંઈક વાદળી ઝીલી હશે આ ગઢે. પણ ઓલ્ડ એન્ડ ગોલ્ડ જે જૂનું છે, જે જૂની ધરોહર છે, જૂના કંઈક યુદ્ધ જોયા હશે, કંઈક માણસો અહીંયા જીવ કદાચ એના પહેલાં કોઈ ગુમાયા હશે, કેમ કે સામે અહીંયા આ સેફટી રહી હશે તો સામે પણ માણસો ક્યાં ને ક્યાં મર્યા હશે. પણ એનો સાક્ષી આ એક ગઢ, જે આપણે અલિયાજી બાપુની આ એક વસ્તીનો ગઢ કહેવાય, એટલે એમના નામથી જ હશે. પણ આ બીજો કિલ્લો તમને બતાવવાનો રહી ગયો હતો. ભગવાનની દયાથી આજે આપણે આ કિલ્લો નિહાળ્યો અને આવીને આવી વાતો સાથે આપણે આવતા રહીશું. અને જો ઝીણવટથી કંઈ આનું વધારે માહિતી મળશે તો હજી આપણે બીજો વિડીયો બનાવીશું. તો આવી જ છે કંઈ કચ્છ ધરતીની અજબ ગજબની કંઈક કહાની, જે પોતાના પેટાળની અંદર કંઈક વર્ષોના વાણા વીતી અને આ ધરતી માતે સુખ દુઃખના કંઈક વાદળિયા ઝીલ્યા હશે અને આની અંદર રહેનારા રાજવી ભગવાને પત રાખી હશે અને આજ પણ એમનો વંશ વારસો જીવતો હશે, કેમ કે એની ભવ્યતા એટલી છે, એના ઉપરથી આપણે અનુમાન લગાડી શકીએ. તો આવો જ છે કે આપણો આ આપણી બેલાની જાહો જલાલી એ પ્રમાણ પૂરે છે કે આવડા જબરજસ્ત ગઢ હોય તો એની જાહો જલાલી જે તે ટાઈમે કેટલી રહી છે. અને બીજી માહિતી માટે એ કે ભાઈ ગેડી પછી પણ પછીનું આ છે, આટલું બધું જૂનું છે, પણ આ ગેડી ગામ જે વિરાટનગરી કીધું એના પછીનું આ વસાવટ છે. તો આવો જ છે કે આપણી કચ્છ ધરતીની અજબ ગજબની કંઈક ઇતિહાસના પાને ઉજળો. અને અહીંયા તમે જોઈ શકો, એક બીજી વસ્તુ તમને ખુદ અનુમાન કરી લેશો કે અહીંયાથી જે તમને દેખાઈ રહ્યું છે આ દિવાલ બરાબર મેચ નથી થતી, જેના પાણા આમ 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 છે, તો ક્યાંય ને ક્યાંય આને પણ કંઈક તોપની ઝપટ ઝીલેલી છે. ત્યાંથી કરી અને દસ દસ ફૂટ આમ જે જેની કહેવાય પાણા બરાબર મેચ નથી થતા, એટલે તોપોના કંઈક ઘા ઝીલીને આ દિવાલો એમની ઊભી છે. ફરી આવી કોઈ વાત સાથે આપણે મળીશું, ત્યાં સુધી આ કિલ્લાને છેલ્લી સલામ કરી અને આજે આપણે અહીંયાથી વિદાય લેશું.